હેલો વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક નવી તૈયારી શરૂ કરી રહ્યા છે, જે છે TAT HS commerce. તો TAT HS કોમર્સની અંદર આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું અને બે હજાર ત્રેવીસની પરીક્ષાની અંદર શું શું પૂછાઈ ગયું તેના વિશે આપણે થોડી પહેલાં જાણકારી મેળવીએ. ત્યારબાદ કઈ રીતે નેક્સ્ટ આવનારી એક્ઝામની અંદર સારામાં સારું મેરિટ લાવી શકીએ તેના વિશે આપણે જાણીએ. સૌપ્રથમ બે હજાર ત્રેવીસની એક્ઝામની અંદર કોમર્સ વિષયના પેપરની અંદર મેન્સ એક્ઝામની અંદર કુલ પેપર અથવા સાથે એટલે કે ઓપ્શન સાથે એકસો છત્રીસ માર્ક્સનું હતું, જેમાં એકાઉન્ટ વિષયમાંથી ચોસઠ માર્ક્સનું પૂછાયું, જ્યારે વાણિજ્ય વ્યવસ્થા પેપરની અંદર સુડતાલીસ માર્ક્સનું, એસપી વિષયની અંદરથી સત્તર માર્ક્સનું, જ્યારે મેથડની અંદરથી આઠ માર્ક્સના પ્રશ્નો પૂછાયા હતા. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કોમર્સની અંદર જો આપણે મેરિટમાં નંબર લાવવો હોય તો અગાઉના પેપરના એનાલિસિસ પ્રમાણે આપણે જોયું કે એકાઉન્ટની અંદર ચોસઠ માર્ક્સનું પેપરની અંદર પૂછાણું હતું, જ્યારે વાણિજ્ય વ્યવસ્થાની અંદર સુડતાલીસ માર્ક્સનું, એસપીની અંદર સત્તર અને મેથડની અંદર આઠ. તો આના પરથી આપણને ખબર પડે છે કે આપણે કયા વિષય ઉપર વધારે ભાર આપવો પડશે. કોમર્સની અંદર આપણે ટોટલ આઠ પુસ્તકોની તૈયારી કરવી પડતી હોય છે, જેમાં ધોરણ અગિયારના અકાઉન્ટના બે, એક વાણિજ્ય વ્યવસ્થા, એક એસપી. એ જ પ્રમાણે ધોરણ બારની અંદર અકાઉન્ટના બે, એક વાણિજ્ય વ્યવસ્થા અને એક એસપી. ટોટલ આઠ પુસ્તકોની તૈયારી આપણે કરવી પડતી હોય છે. આ આઠ પુસ્તકોની તૈયારી આપણે એવી રીતે કરીએ કે જેથી આપણા મેક્ઝિમમ સોમાંથી નેવું પ્લસ તો માર્ક્સ આવી જ શકે. તો આપણે એ જોવાનું રહ્યું કે આપણે કયા વિષયને કેટલો ભાર આપવો. તો અગાઉના પેપરના એનાલિસિસ પ્રમાણે આપણે જોયું કે આપણે સૌથી વધારે ભાર એકાઉન્ટ વિષયને આપવો પડશે, ત્યારબાદ વાણિજ્ય વ્યવસ્થાને ભાર આપવો પડશે, ત્યારબાદ એસપી અને મેથડ.
આ રીતે આપણે જો તૈયારી કરીશું તો આવનારી TAT HS કોમર્સની પરીક્ષાની અંદર આપણે સારામાં સારું પરિણામ મેળવી શકીશું. તો હવે આ તૈયારીમાં શું ધ્યાન રાખવું? પહેલો પ્રશ્ન આપણો છે કે તૈયારીમાં શું ધ્યાન રાખવું? વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો આપણે આપણું કન્ટેન્ટ મજબૂત કરવાનું રહેશે. એ કન્ટેન્ટ જો આપણું મજબૂત હશે તો આપોઆપ આપણે TAT HS કોમર્સની એક્ઝામ આરામથી ક્લિયર કરી શકીશું. હવે આપણે એના માટે શું કરવું? તો વિદ્યાર્થી મિત્રો, તમારી પાસે પહેલાં તો આ આઠ પુસ્તકો વસાવી લેવા જોઈએ. આઠ પુસ્તકો વસાવ્યા બાદ તમારે થોડી થોડી તૈયારી સતત કરતા રહેવું પડશે. શું ઘરે બેઠા ક્લાસ વગર તૈયારી કરી શકાય? તો હા વિદ્યાર્થી મિત્રો, ઘરે બેઠા બેઠા પણ તમે આરામથી કોઈ પણ વિદ્યા સહાયક હોય, શિક્ષણ સહાયક હોય, તે તમે ઘરે બેઠા પણ તૈયારી કરી શકશો. હવે તૈયારીમાં શું ધ્યાન રાખવું? તો તૈયારીમાં આપણે સૌપ્રથમ તો એ ધ્યાન રાખવું પડશે કે આપણું કન્ટેન્ટ કેટલું પાવરફુલ બનાવી શકીએ એટલું આપણે બનાવવું પડશે. હવે કન્ટેન્ટને પાવરફુલ બનાવવા માટે આપણે હાર્ડવર્કની જગ્યાએ સ્માર્ટ વર્ક કરવું પડશે. તો સ્માર્ટ વર્ક કઈ રીતે કરવું? તો સૌપ્રથમ આપણે એકાઉન્ટની અંદર કોઈ પણ ચેપ્ટરને તૈયાર કરવા બેસીએ ત્યારે સૌપ્રથમ તેની અંદર આવતા સૂત્રો, તેની પદ્ધતિ, તેની થિયરી, એ આપણે અમુક પોઈન્ટ્સ જે આપણે આપણી અંદર એટલે કે આપણી નોટબુકની અંદર એને એક વ્યવસ્થિત રીતે પોઈન્ટ વાઇઝ આપણે લખી લખી દઈશ, જેથી કરીને આપણે જે ટોપિક તૈયાર કર્યો છે એની એક રેખા આપણા બુકની અંદર તૈયાર થઈ જાય અને જ્યારે પણ આપણે એનું રિવિઝન કરવું હોય તો આપણે સારી રીતે તૈયારી કરી શકીએ. ત્યારબાદ મહત્ત્વનો પોઈન્ટ છે મેરિટમાં નંબર કઈ રીતે લાવવો. તો મેરિટમાં નંબર લાવવા માટે તમારે બીજા કરતાં એકથી બે સ્ટેપ ઉપર તૈયારી કરવી પડશે, કારણ કે અત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ શિક્ષણ બનવા માટે ઘરે બેઠા તૈયારી કરતા હોય છે, પરંતુ આપણી તૈયારી એવી હોવી જોઈએ જે બીજા કરતાં કંઈ અલગ હોય, વિશેષ હોય અને જેથી આપણું મેરિટમાં નંબર આવે. આવી તૈયારી કરવા માટે આપણે બુક લાવી એ બુકના અમુક અમુક ટોપિક જે પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા એ આપણે આપણી નોટબુકની અંદર લખી દઈશું અને આપણે સતત એનું રિવિઝન કરતા રહીશું. જો આપણે રિવિઝન નહીં કરીએ તો આપણો ટોપિક આપણને ભૂલાઈ જશે. ત્યારબાદ મહત્ત્વનો ટોપિક બધાના મોઢા પર એક જ છે કે શું બે હજાર પચીસમાં પરીક્ષા આવશે? વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા તો આવવાની જ છે, પરંતુ એ નક્કી નથી કે બે હજાર પચીસમાં આવે કે બે હજાર છવ્વીસમાં. પરંતુ પરીક્ષા ગમે ત્યારે આવે, પચીસમાં આવે, છવ્વીસમાં આવે, ગમે ત્યારે આવે, પણ આપણી તૈયારી એવી હોવી જોઈએ કે આપણે ગમે ત્યારે પરીક્ષા આવે તો આપણે પહેલેથી એના પ્રિપેરેશન કરતા હોવા જોઈએ. જો આપણે પહેલેથી પ્રિપેરેશન કરતા હોઈશું તો ગમે ત્યારે પરીક્ષા આવશે, આપણે બીજા કરતાં આગળ રહીશું અને મેરિટની અંદર આપણો નંબર આવી શકશે. તો ત્યારબાદ છે કે Prelim એક્ઝામ કઈ રીતે પાસ કરવી? તો સૌથી મહત્ત્વનું છે કે Prelim એક્ઝામ પાસ કરવી, કારણ કે જો તમે Prelim પાસ કરેલી હશે તો જ તમે મેન્સ આપી શકશો. તો આ વખતે બે હજાર ત્રેવીસની અંદર જે વખતે આપણી પેટર્ન બદલાઈ તો તેની અંદર પ્રિલિમની અંદર બસો માર્ક્સનું પેપર હતું, જેમાંથી દરેક વિદ્યાર્થીએ પાસ થવા માટે, Prelim પાસ થવા માટે સિત્તેર માર્ક્સ લાવવા જરૂરી હતા. હવે એની અંદર બે પાર્ટ હતા, એક પાર્ટ દરેક માટે કોમન સો માર્ક્સનો અને બીજો સો માર્ક્સ કોમર્સવાળા વિદ્યાર્થીઓ માટે, જેની અંદર એકાઉન્ટ, વાણિજ્ય વ્યવસ્થા અને એસપી જેવા વિષયોનો સમાવેશ થયો હતો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે માર્ક્સ લાવવાના હતા સિત્તેર, હવે આપણે પાસે માર્ક્સ છે બસો. તો વિદ્યાર્થી મિત્રો, જો આપણું કન્ટેન્ટ આપણે પા મજબૂત કરી દઈશું તો આપણે આ સોમાંથી સિત્તેર તો આરામથી લાવી શકશું, જે આપણને Prelim પાસ કરવામાં મદદરૂપ થશે અને સાથે સાથે મેન્સની અંદર પણ આપણને મદદરૂપ થશે. કારણ કે મેન્સ એક્ઝામની અંદર બે પેપર આવતા હોય છે, એક સો માર્ક્સનું ગુજરાતી અને બીજું સો માર્ક્સનું આપણું કન્ટેન્ટ. એ કન્ટેન્ટ જો આપણું પહેલેથી Prelim એક્ઝામની અંદર જ સારા માર્ક્સ આપણે લાવીશું તો સાથે સાથે મેન્સ એક્ઝામની અંદર પણ આપણા સારા માર્ક્સ આવી જશે. વિદ્યાર્થી મિત્રો, આ સો કોમનની અંદર આપણે પાંત્રીસ માર્ક્સનું શૈક્ષણિક મનોવિજ્ઞાન, પંદર માર્ક્સનું રિઝનિંગ, પંદર માર્ક્સનું ગુજરાતી ગ્રામર, પંદર માર્ક્સનું ઇંગ્લિશ ગ્રામર, આવા દરેક ટોપિક આપણે પૂછાતા હોય છે. હવે આ ટોપિકની અંદર પર્ટિક્યુલર એક ટોપિક હોય કે આ ટોપિકની અંદરથી આવા જ પ્રશ્નો પૂછાતા હોય, તો એની તૈયારી આપણે કઈ રીતે કરવી? અને આ સોમાંથી પણ આપણે મિનિમમ પચાસ એક તો લાવવા પડશે, તો જ આપણા સિત્તેર પ્લસ, જો કદાચ આવતી સાલે સરકાર પાસિંગ માર્ક્સ સો કરી દે તો પણ આપણને વાંધો ના આવે, કારણ કે આપણી તૈયારી એવી હશે તો આપણા સો પ્લસ તો પાસ પ્રિલિમની અંદર આવી જશે. પ્રિલિમ એક્ઝામ પાસ કર્યા બાદ પ્રિલિમ એક્ઝામનું કોઈ મહત્ત્વ નથી, ફક્ત મેન્સ એક્ઝામ આપવા માટે જ પ્રિલિમ એક્ઝામ પાસ કરવાની હોય છે. તો આપણા માટે મહત્ત્વની એક્ઝામ છે મેન્સ એક્ઝામ. આ મેન્સ એક્ઝામની અંદર બે પેપર આવતા હોય છે, એક ગુજરાતી અને એક આપણું કન્ટેન્ટનું પેપર એટલે કે કોમર્સનું પેપર. આ ગુજરાતી પેપરની અંદર શું શું પૂછાતું હોય છે? તો પત્ર, નિબંધ, ચર્ચાપત્ર, ગુજરાતી ગ્રામર, સંક્ષેપીકરણ, આવા દરેક ટોપિક આપણને પૂછાતા હોય છે. તો આની તૈયારી આપણે કઈ રીતે કરવી? કન્ટેન્ટ તો આપણું મજબૂત હોય, પરંતુ આપણે ગુજરાતી ગ્રામર કોમર્સના વિદ્યાર્થીઓ માટે થોડું મુશ્કેલ લાગે. તો તેના માટે આપણે નવથી બાર અથવા તો છથી બારના દરેક પાઠ્યપુસ્તકની અંદરથી જે ગુજરાતી ગ્રામરના ટોપિક હોય છે, જેવા કે આપણી પરીક્ષાની અંદર દસેક ટોપિક પૂછાતા હોય છે, જેવા કે કહેવતો, રૂઢિપ્રયોગ, સંધિ, જોડણી, સમાસ, અલંકાર, કર્તરી કર્મણી વાક્ય, આ બધા ટોપિક આપણી એક્ઝામની અંદર પૂછાતા હોય છે. તો આવા ટોપિકની તૈયારી આપણે કઈ રીતે કરવી? એના માટે આપણે શું તૈયારી કરવી? કારણ કે ફક્ત આપણું કન્ટેન્ટ મજબૂત હોવાથી આપણે પ્રિલિમની અંદર તો સારા પાસ થઈ જઈશું, પણ મેન્સની અંદર પણ આપણે સારા માર્ક્સ આવશે કન્ટેન્ટની અંદર, પરંતુ આપણું મેરિટમાં નંબર ત્યારે જ આવશે જ્યારે આપણા બંને વિષય એટલે કે ગુજરાતી પ્લસ આપણું કન્ટેન્ટ બંને મજબૂત હશે. બસોમાંથી આપણે મિનિમમ દોઢસો પ્લસ લાવીશું તો જ આપણું મેરિટમાં નંબર આવશે અને જેથી આપણે સેફ થઈ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, મેન્સ એક્ઝામની અંદર દોઢસો પ્લસ લાવવા માટે શું શું કરવું? તો વિદ્યાર્થી મિત્રો, હવે હું મારી વાત કરું તો મારે બે હજાર ત્રેવીસની TAT એચએસની અંદર એકસો ને છાસઠ માર્ક્સ હતા. આ એકસો છાસઠ માર્ક્સની અંદર મારે ગુજરાતીમાં હતા ચુમ્મોતેર અને આપણા કન્ટેન્ટની હતા કન્ટેન્ટની અંદર હતા બાણું, એટલે કે મારે હતા ટોટલ એકસો ને છાસઠ માર્ક્સ. તો હું હું આ માર્ક્સ કઈ રીતે લાવ્યો? તો મારી તૈયારી એક પ્રોપર વેમાં હતી. મેં મારું કન્ટેન્ટ એટલું મજબૂત કરી દીધું હતું કે જેથી મારે બાણું માર્ક્સ કન્ટેન્ટની અંદર આવ્યા અને સાથે સાથે ગુજરાતી ગ્રામરની અંદર મારે ચુમ્મોતેર માર્ક્સ આવ્યા છે, જેનામાં મારે ગુજરાતી ગ્રામર, ચર્ચાપત્ર, નિબંધ આ મેં એટલી બધી તૈયારી કરી હતી જેથી મારું મેરિટની અંદર ઓલ ગુજરાતની અંદર ફોર્થ રેન્ક આવ્યો અને મારે પ્રિલિમની અંદર પણ સારા માર્ક્સ હતા, એકસો ને અઠ્યાવીસ. વિદ્યાર્થી મિત્રો, મારું આ TAT H S commerce batch YouTube પર ચાલુ કરવાનો એક જ હેતુ છે કે મારા જેવા બીજા વિદ્યાર્થીઓ પણ કોમર્સ એક્ઝામની અંદર, નેક્સ્ટ આવનારી એક્ઝામની અંદર ઘરે બેઠા બેઠા યુટ્યુબ પર જોઈને પોતાની તૈયારી કઈ રીતે કરી શકે અને એક આર્થિક પરિસ્થિતિથી નબળો વિદ્યાર્થી પણ ફ્રીમાં કઈ રીતે ઘરે બેઠા બેઠા તૈયારી કરી શકે તેના માટેનો જ છે. મેં હું આ યુટ્યુબની અંદર જે પરીક્ષામાં પૂછાઈ શકે એવા વાણિજ્ય વ્યવસ્થા, એસપી, એકાઉન્ટની અંદરથી મેક્ઝિમમ હું કોશિશ એવી કરીશ કે તમે પણ આવતા વર્ષે દોઢસો પ્લસ માર્ક્સ લાવી શકો અને તમારું નામ મેરિટમાં લાવી શકો. તો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ફક્ત હું આ બેચ ચાલુ કરી છે કે જેની અંદર હું દરરોજ મોસ્ટ આઈએમપી ટોપિક ઇઝી વેમાં અને શોર્ટ ટ્રીક સાથે કઈ રીતે તૈયારી કરવી અને આપણું કન્ટેન્ટ કઈ રીતે મજબૂત કરવું, સાથે સાથે આપણું કન્ટેન્ટ તો છે જ, સાથે સાથે શૈક્ષણિક મનોવિજ્ઞાન જે પાંત્રીસથી ચાલીસ માર્ક્સનું પૂછાય છે એ, રિઝનિંગના અમુક ટોપિક જે પરીક્ષામાં આપણી એક્ઝામની અંદર અમુક અવારનવાર પૂછાતા હોય છે, ગુજરાતી ગ્રામરના અમુક ટોપિક, એ જ પ્રમાણે ઇંગ્લિશ ગ્રામરના કે ભાઈ આ જ પ્રશ્નની અંદર આ જ આન્સર આવે એવા ટોપિક, એવા ઘણા ટોપિકની હું યુટ્યુબ પર સતત અપલોડ કરતો રહીશ. જેથી હવે આપણું એક જ મિશન હોવું જોઈએ કે આવનારી બે હજાર પચીસ યા બે હજાર છવ્વીસ ગમે ત્યારે એક્ઝામ આવે, આપણે TAT H S exam clear હોવા જોઈએ. કારણ કે વિદ્યાર્થી મિત્રો, કોમર્સના વિદ્યાર્થીઓને ફક્ત બે એક્ઝામ જ આપવા મળતી હોય છે. એક છે ટેટ ટુ, બીજી છે આપણા માટે TAT two. TET two અને ટાટ ટુ એક્ઝામ જ આપણે આપવા મળતી હોય છે. ટાટ વન એક્ઝામ આપણને નવ દસની અંદર આપવા મળતી નથી. અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, બીજા વિષય કરતાં આપણો વિષયની અંદર આપણે સૌથી વધારે તૈયારી કરવી પડતી હોય છે કન્ટેન્ટની અંદર. આઠ પુસ્તકો, એકાઉન્ટ, વાણિજ્ય વ્યવસ્થા, એસપી, સાથે સાથે મેથડ. જ્યારે બીજા વિષયની અંદર જેમ કે અર્થશાસ્ત્ર હોય તો તેમને ફક્ત અગિયાર અને બારની અર્થશાસ્ત્રના પુસ્તક જ તૈયાર કરવાનું હોય છે. જ્યારે હિન્દી હોય તો તેમને હિન્દીના અગિયાર અને બારના પુસ્તકો જ તૈયાર કરવાના હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણા જ વિષયની અંદર સૌથી વધારે આઠ પુસ્તકો આપણે સારી રીતે તૈયાર કરવાના હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે શું કરવું અને આવતી સાલ કઈ રીતે મેરિટમાં નંબર લાવવો? તો વિદ્યાર્થી મિત્રો, હું આજથી એટલે કે હવે આવતીકાલથી રોજ યુટ્યુબ પર TAT HS કોમર્સને લગતા એકાદ કે બે વિડીયો સતત અપલોડ કરતો રહીશ, જેની અંદર મેં કઈ કઈ રીતે તૈયારી કરી, કઈ રીતે પેપરમાં લખાણ લખ્યું, એની પ્રૂફ સાથે તમને પરીક્ષાની અંદર કઈ રીતે લખવું, સમય મર્યાદાની અંદર કઈ રીતે લખવું, કયો પ્રશ્ન કઈ રીતે અટેમ્પ કરવો અને મેરિટની અંદર કઈ રીતે માર્ક્સ વધારેમાં વધારે માર્ક્સ લાવવા, તે તમને સતત શીખવતો રહીશ. અને આપણું કન્ટેન્ટ ઉપર કેટલો પાવરફુલ આપણું હોવું જોઈએ તે પણ તમને રોજ યુટ્યુબના મારફતે તમારા ઉપર સતત એક બે એક બે વિડીયો તમને મોકલતો રહીશ, જેથી તમે ઘરે બેઠા બેઠા કોઈ પણ ક્લાસ લીધા વગર તમે સારી રીતે તૈયારી કરી શકો. કારણ કે આનો એક જ હેતુ છે કે કોઈ નબળી આર્થિક પરિસ્થિતિનો વિદ્યાર્થી જે પંદર પંદર હજાર, દસ દસ હજાર ક્લાસની ફી ના ભરી શકે, તે વિદ્યાર્થી ઘરે બેઠા બેઠા યુટ્યુબના માધ્યમ દ્વારા ફક્ત અને ફક્ત રોજનો એકાદ કલાક આપી દે તો પણ તે આરામથી કોઈ પણ ફી વગર, કોઈ પણ ક્લાસ વગર ઘરે બેઠા સ્વ તૈયારીથી પોતાનું રિઝલ્ટમાં વધારો કરી શકે અને મેરિટમાં નંબર આવી શકે. હું પણ ઘરે બેઠા જ તૈયારી કરી હતી.
તો વિદ્યાર્થી મિત્રો, આપણે હવે આપણે તૈયાર થઈ જવું પડશે, કારણ કે પરીક્ષા ગમે ત્યારે આવી શકે. આપણી તૈયારી એવી હોવી જોઈએ કે જેથી આપણને કોઈ પણ પરીક્ષા આવે તો તરત આપણે એ પરીક્ષાનું ની અંદર સારામાં સારું મેરિટ લાવી શકીએ. સારામાં સારી રીતે તૈયારી કરી હોય તો આપણું મેરિટ સારું આવવાનું જ છે, પરંતુ ક્યારે? જ્યારે આપણે સ્માર્ટ વર્ક કર્યું હશે ત્યારે. આપણે આઠે આઠ પુસ્તકો પૂરેપૂરા તૈયાર નથી કરવાના. એમાંથી અમુક ટોપિક જે અવારનવાર પરીક્ષાની અંદર પૂછાતા હોય, જે મોસ્ટ આઈએમપી ટોપિક હોય, એની ઉપર વધારે ભાર આપવાનો છે, જ્યારે બાકીના જે ટોપિક છે તેની ઉપર આપણે ઉપર ઉપરથી થોડી માહિતી મેળવી લેવી જોઈએ. અને બીજું, જો આપણે કન્ટેન્ટ મજબૂત કરવું હોય તો જે ટોપિક આપણે તૈયાર કરીએ તે આપણે એકદમ ઊંડાણપૂર્વક જેના વિશે આપણે લખી શકીએ, આ ટોપિકની અંદરથી આવો પ્રશ્ન પૂછાય તો આપણે એના અંદર સતત લખી શકીએ, એ રીતે આપણે તૈયારી કરવી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, તમને દરેક માહિતી મળી જ ગઈ હશે અને જો તમારા કોઈ પ્રશ્નો હોય તો તમે કોમેન્ટની અંદર જણાવી શકો છો કે તમારે કયા પ્રકારના વીડિયો જોવા છે, કયા સમ તમને નથી ફાવતું, કયું વસ્તુ તમને નથી આવડતી, અથવા કોઈ બીજો પણ તમારા પ્રશ્નો હોય બીજા ટોપિકને ગુજરાતી ગ્રામરને લગતા. હું દરેક ગુજરાતી ગ્રામરના એક એક પુસ્તકમાંથી દરેક ટોપિક લઈને યુટ્યુબ પર આપણે દરેક કહેવતો હોય, રૂઢિપ્રયોગો હોય, સંધિના નિયમો હોય, જોડણીના નિયમો હોય, આ દરેક ટોપિક એક પછી એક અપલોડ કરવાનો છું, જેથી કરીને તમારો કોઈ ટોપિક મેથ્સ એક્ઝામની અંદર યા પ્રિલિમ એક્ઝામની અંદર રહી ના જાય અને તમારું મેરિટની અંદર નામ આવી શકે. તો વિદ્યાર્થી મિત્રો, એક્ઝામ ક્યારે આવશે તેની ચર્ચા કર્યા વગર આજથી જ તમે પોતાની તૈયારી ચાલુ કરી દો અને તમે દરરોજ જે યુટ્યુબ પર વીડિયો આવતા હોય તેની અલગથી એક નોટ્સ બનાવીને પોતાની નોટની અંદર આ દરેક ટોપિક સારી રીતે, અને જો તમને સમજણ ના પડે તો તમે મને પણ પૂછી શકો છો. અને સાથે સાથે તમારું આવતી સાલ તમારું સો ટકા સપના પૂરું થઈ જશે, પરંતુ તેના માટે તમારે દિલથી અને પોતાની જાત મહેનત લગાવી પરિશ્રમ કરી તમારે મહેનત કરવી પડશે, તો જ તમારા પરિણામની અંદર સુધારો આવશે. અને જો આ સાલ રહી ગયા હોય તો આવતી સાલ તમારું મેરિટની અંદર ચોક્કસ નામ આવશે, કારણ કે જો તમે મહેનત કરી હોય તો એનું પરિણામ તમને જરૂર મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ દરેક ટોપિક આપણે જોયા એ પ્રમાણે આપણે હવે આજથી જ તૈયારીને શરૂ કરી દેવી જોઈએ અને અગાઉની પરીક્ષાની અંદર જે પણ પ્રશ્નો પૂછાય તે આપણે સારી રીતે સમજી શકીએ, સારી રીતે તૈયારી કરી શકીએ. કયા ટોપિકમાંથી, કયા ચેપ્ટરના અંદરથી કયા પ્રશ્નો પૂછાય છે એની અત્યારથી જ આપણે તૈયારી કરી શકીએ. પરંતુ એના માટે તમારે આજથી જ મહેનત કરવાની શરૂ કરી દેવી પડશે, તો જ તમે આવનારી ભવિષ્યની અંદર ગમે ત્યારે એક્ઝામ આવે તો તમે આરામથી ક્રેક કરી શકશો અને તમારું નામ મેરિટની અંદર લાવી શકશો. જો વિદ્યાર્થી મિત્રો, તમને આ યુટ્યુબ ચેનલમાં કંઈક નવું શીખવા મળ્યું હોય તો અને તમારા કોઈ કોમર્સના વિદ્યાર્થી ભાઈ બહેનો હોય તો તમે તેમના સુધી આ ચેનલને પહોંચાડજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ આનો લાભ લઈ શકે અને ભવિષ્યની અંદર તે પણ એક શિક્ષક, તમારું શિક્ષક બનવાનું સપનું હોય એ પૂરું કરી શકે. તો આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.